આણંદ વડોદરા જિલ્લાને જોડતો પાદરા નજીક મહીસાગર નદી પર આવેલો ગંભીરા બ્રિજ એકાએક તૂટી પડતા વાહનો સહિત અનેક લોકો નદીમાં ખાબક્યા હોવાની માહિતી સામે આવી છે. ત્યારે ત્રણ લોકોના મોત થયા હોવાની માહિતી પણ સામે આવી છે, જ્યારે આઠ લોકોને રેસ્ક્યુ કરી લેવામાં આવ્યા છે. ઇકો કાર ઉપર ટ્રક પડ્યો હોવાથી મોતના આંકડા પણ વધવાની સંભાવના છે. ઘટના સ્થળેથી સામે આવેલા દ્રશ્યો અનુસાર સ્થાનિકોએ બચાવ કામગીરી શરૂ કરી દીધી છે. ફાયર બ્રિગેડની ટીમ પણ આવી પહોંચી છે. હાલ એનડીઆરએફની ટીમ સહિતની વહીવટી ટીમ દ્વારા બચાવ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. જો કે સવારની બનેલી ઘટના, પરંતુ હજી સુધી કોઈ ક્રેનની વ્યવસ્થા કરવામાં આવી નથી. સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતને જોડતો આ મહત્વનો બ્રિજ હતો. ઓગણીસો પંચ્યાસીમાં બ્રિજ બન્યો હતો. જ્યારે જરૂર પડી ત્યારે તેને મેન્ટેન કર્યો હતો અને બસો બાર કરોડના ખર્ચે નવો બનાવવા માટે મંજૂરી પણ આપી દેવામાં આવી હતી, પરંતુ છતાં કમનસીબે આ બનાવ બની ગયો, જે દુઃખદ છે તેમ તો હાલ મંત્રી શ્રી ઋષિકેશ પટેલ કહી રહ્યા છે. જો કે આ બાબતે કોંગ્રેસ નેતા અમિત ચાવડા અને આમ આદમી પાર્ટીના નેતા ઈસુદાન ગઢવીની પ્રતિક્રિયા.